બહુ સરસ સુંદર ભારત માતા કે જે ભારતની અંદર જે વિકાસ થઈ રહ્યો છે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેમણે આ દેશને વિકાસની હરોળમાં મૂક્યું છે ખાસ કરીને નરેન્દ્રભાઈ જ્યારે સીએમ હતા ત્યારે પણ હું મને એમની સાથે બે બે હજાર બેની અંદર અમે ધારાસભ્ય તરીકે અહીં ગાડી બે હતા અને એને પહેલામાં પહેલું ડેઢિયાપાડા પસંદ કર્યું બેટી પઢાઓ બેટી બચાવો અને ગુજરાતમાં બીજા મંત્રીઓને પણ અલગ અલગ વિસ્તારમાં મોકલેલા ત્યારથી એમની સાથે હું દિલથી જોડાયેલો હતો અને ઘણી વખત જિલ્લા પંચાયતો પણ અમે સાથે સાથે એમની સાથે ભરૂચમાં પણ અમે બનાવેલી હતી તો આવનારા સમયની અંદર આ લોકસભાની જે ચૂંટણી આવી છે એમાં માન્ય સાતમી વાર જે સાંસદની ટિકિટ મળેલી છે એવા મનસુખભાઈ વસાવાને ફરી જંગી બહુમતીથી અમે જીતાડીશું કે ચાહે ડેડીયાપાડા હોય ચાહે ઝઘડિયા હોય કે ભરૂચની સાથે સાથેસાથ વિધાનસભાઓ છે ત્યાં બહુમૂલ્ય વસ્તી છે ત્યાં જઈને પ્રચાર કરી અમારો કોઈ દિવસ વિરોધ નહીં ગમતા હતા જ ને પેલેથી અહી ગામડા અંદર જયારે અહીં રહેતા હતા બરાબર છે અને અમે સાથે અહીં ગાડી ધારાસભ્ય તરીકે કામ કર્યું છે વિધાનસભામાં હું પણ ત્યાં ગાડી એમની સાથે ત્યાં વિધાનસભામાં પણ હતા

એ બી લુચાઈ કરીને છે હવે પછી કઈ આવવાનું નથી તમે આજે જોઈ લો જે કાર્યક્રમનું સંમેલન છે એના પરથી આપને ખ્યાલ આવી જાય છે કે અહીં શું થવાનું છે એટલે આવનારા સમયની અંદર જબરજસ્ત અમે મહેનત કરીને એમને મનસુખભાઈને અમે જીતાડવાનો પ્રયત્ન કરીશું ચૈતરભાઈએ એટલા માટે આમ આદમી પાર્ટી છોડી કે મહેશભાઈ ટિકિટ ના આપી ટિકિટનો સવાલ ક્યાં આવે છે ભાગવું જોઈએ એને ટિકિટનો કોઈ સવાલ મેં તો પહેલેથી કીધું કે અમે ઉમેદવારી હું નથી કરવાનો મારા કાર્યકરનો આપ પૂછો મેં જાહેરની અંદર કીધું કે હું અહીં ડેડિયાપાડા આવે મને બાવીસ વર્ષ થયા છે ને બે વખત ધારાસભ્ય બનાવ્યા છે હું મારા વતનમાં જઈને હું પણ ત્યાં ગાડી થોડું મારા ત્યાં સંબંધી હોય મારા કાર્યકર એની સાથે હું વિતાવીશ પણ આવી ગદ્દારી જે એમણે ટિકિટ માગેલી હતી એમણે માગી બહાદુરભાઈએ માગેલી પણ રાહ જોવાની એમને કઈ એ નહી હતી એમને જવું જ હતું પાર્ટીમાં તો ગયા છે એવા પાછા લોકો એનો જવાબ આપશે ને ભાઈ જે ત્રણ ત્રણ હજાર રૂપિયા ની વીજળી મફત આપવાની વાત કરી ત્રણ હજાર રૂપિયા ભથ્થો આપવાની વાત કરી મહિલાઓને ભથ્થું આપવાની વાત કરી ક્યાંથી લાવવાના એમનું તો કઈ રી છે નથી પાંચ હતા એમાંથી ગયા આ ક્યારે જતા રહેશે ક્યારે ખોવાઈ જશે એનું કઈ નથી પણ મને એટલી ચોક્કસ ખાતરી છે કે આપણી જે સાતમી ચૂંટણીની તારીખ છે એના પછી જે ગણતરી થવાની છે અરે ભાઈ મારા પીએ હતા કોઈ પણ માણસ ગદારી કરવા વિભીષણ લોકો વિભીષણ જેવા હોય બરાબર છે એવા લોકોનું નામ શું લેવાનું હોય